રંગપુર પોલીસે આંતરરાજ્ય વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ચોરાયેલી ફોર વ્હીલર ગાડી સાથે આરોપીને ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના રંગપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ.એફ. ડામોર તેમના પોલીસ સ્ટાફના માણસો સાથે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન મધ્યપ્રદેશના અલીરાજપુર તરફથી એક પોલો ફોર વ્હીલર ગાડી આવતા પોલીસે તે ગાડી ઊભી રાખવાનો ઇશારો કર્યો હતો, પરંતુ ગાડીના ચાલકે ગાડી ભગાવી મૂકતા પોલીસે તે ગાડીનો પીછો કરીને ગાડી ઝડપી પાડી હતી અને પોલીસ સ્ટેશનમાં લાવી ગાડીના ચાલકને તેનું નામ પૂછતા તેને તેનું નામ દિનેશ અમરસિંહ ડાવર જણાવ્યું હતું અને ગાડી બાબતે પોકેટ કોપ એપ્લિકેશન મારફતે તપાસ કરતા આ ગાડી અંકુર હેમંત જૈનની હોવાનું જણાઈ આવ્યું હતું. પોલીસને સદર ગાડી ચોરીની હોવાનું જણાઈ આવતા તપાસ કરતા સદર ગાડી ચોરી અંગે પ્રતાપનગર, ઉદયપુર, રાજસ્થાન માંગ એફઆઈઆર નોંધાઈ હતી. આમ રંગપુર પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ચોરાયેલી ફોર વ્હીલર ગાડી કબજે કરી આરોપી મધ્યપ્રદેશના ધાર જિલ્લાના કુક્ષી તાલુકાના હાંસલબડના રહેવાસી 20 વર્ષીય દિનેશ અમરસિંહ ડાવરને ચોરીની પોલો ફોર વ્હીલર ગાડી સાથે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.